શું અમેરિકામાં રહેતા લાખો લોકો માટે વર્ષ 2026 એક ભયાનક સપનું સાબિત થવાનું છે? શું ખરેખર હવે વિદેશી ધરતી પર રહેતા ભારતીય લોકોના દરવાજા ખખડાવીને તમને બહાર કાઢવાની તૈયારીઓ પૂરી થઈ રહી છે? આજે હું તમને એક એવા સમાચાર આપવાનો છું જે સાંભળીને ગેરકાયદેસર રીતે રહેતા લોકોના પગ નીચેની જમીન સરકી જશે, કારણ કે ટ્રમ્પ પ્રશાસને હવે આરપારની લડાઈ લડવાનું નક્કી કરી જ લીધું છે અને તેના માટે કરોડો ડોલરનું બજેટ પણ ફાળવી દેવામાં આવ્યું છે. મિત્રો, આજના આ ખાસ અહેવાલમાં આપણે વાત કરીશું કે અમેરિકાના એવા કડક નિયમો વિશે જે 2026માં ઇમિગ્રેન્ટ્સ માટે મુશ્કેલીનો પહાડ લઈને આવ્યા છે, જેમાં 10 લાખ લોકોને દર વર્ષે ડિપોર્ટ કરવાનો મોટો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. વર્ષના ઇમિગ્રેશન માહોલમાં અત્યારે ભારે ઉથલ પાથલ જોવા મળી રહી છે અને ખાસ કરીને 11 જાન્યુઆરી 2026ની સ્થિતિ મુજબ વધુ ગંભીર બની રહી છે. વર્ષની શરૂઆતમાં જ મિનિયાપોલિસ અને પોર્ટલેન્ડમાં આઈસ એટલે કે ઇમિગ્રેશન વિભાગની કાર્યવાહી દરમિયાન ગોળીબારની ઘટનાઓ સામે આવી છે, જેમના કારણે આખા દેશમાં મોટો વિરોધ પ્રદર્શનો પણ થઈ રહ્યા છે. તે બધા આપણે જોઈ શકીએ છીએ, છતાં સરકાર પીછેહઠ કરવા માટે તૈયાર નથી. સરકારનું માનવું છે કે 2025માં જે કાર્યવાહી થઈ હતી તે તો માત્ર એક ટ્રેલર હતું અને અસલી પિક્ચર્સ તો હવે 2026માં જોવા મળશે, જ્યાં ગેરકાયદેસર રીતે રહેતા લોકોએ હવે સંતાવાની તેમને કોઈ જગ્યા બાકી નહીં રહે. વાઇસ પ્રેસિડેન્ટ જેડી વેન્સે સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું છે કે હવે આક્રમક રીતે ઘરે ઘરે જઈને તપાસ કરવામાં આવશે અને જે લોકો પાસે વેલિડ ડોક્યુમેન્ટ નથી તેમને દેશની બહાર મોકલી દેવામાં આવશે. આ મિશન પૂરું કરવા માટે આઈસના એજન્ટોની સંખ્યા 12,000થી વધારીને 22,000 કરી દેવામાં આવી છે અને હજુ પણ 10,000 નવા તપાસકર્તાઓની ભરતી કરવાની યોજના બનાવી છે. 2025માં અંદાજે 25 લાખ લોકોએ દેશ છોડવા હોવાનો દાવો પણ કરવામાં આવ્યો છે, જેમાં 6 લાખથી વધુ લોકો ડિપોર્ટ કરાયા હતા અને 19 લાખ લોકોએ જાતે જ દેશને છોડી દીધો હતો. જો કે આ આંકડો સામે વિરોધ પક્ષનો સવાલ ઉઠી રહ્યા છે કે સૌથી ચોંકાવનારી વાત તો એ છે કે હવે ગોદામોને જેલમાં ફેરવવામાં આવી રહ્યા છે, જેમાં 80,000 લોકોને રાખી શકાય અને તેવા મેગા ડિટેન્શન સેન્ટરો બનાવવાની તૈયારીઓ પણ ચાલી રહી છે અને તેમના લિસ્ટ પણ આવી ગયા છે. ટેક્સાસના અલ પાસોમાં 5,000 બેડની વિશાળ ટેન્ટ સિટી પણ કાર્યરત કરી દેવામાં આવી છે. સરકાર હવે રોજગાર આપનાર માલિકો પર પણ ત્રાટકવાની છે, જેથી ગેરકાયદેસર રહેતા લોકોને કામ ન મળે અને તેઓ મજબૂરીમાં પોતે જ દેશને છોડીને ચાલ્યા જાય પોતાના દેશ તરફ.
આ સાથે જ વર્ક પરમિટના નિયમોમાં પણ મોટો ફેરફાર કરવામાં આવ્યા છે, જેમાં હવે પરમિટ રિન્યૂ કરવાની પ્રક્રિયા અઘરી બની ગઈ કે પછી અઘરી કરી દેવામાં આવી છે અને ડાકા જેવી યોજનાઓમાં પણ સમયગાળો ઘટાડીને એક વર્ષ કરી દેવામાં આવ્યો છે. એક તરફ સરકાર સુરક્ષા અને ગુનાખોરી ઘટાડવાની વાતો કરી રહી છે, તો બીજી તરફ માનવ અધિકારી સંગઠનો અને અર્થશાસ્ત્રીઓ ચેતવણી આપી રહ્યા છે કે જો આટલા મોટા પાયે લોકોને કાઢવામાં આવશે તો અમેરિકાના જે ખેતી અને બાંધકામ જેવા ઉદ્યોગોમાં મજૂરોની ભારે અછત સર્જાશે અને અર્થતંત્રને મોટું નુકસાન થશે. મિનિયાપોલિસમાં જે રીતે 2000 એજન્ટોએ મળીને અત્યાર સુધીનું સૌથી મોટું ઓપરેશન હાથ ધર્યું છે, તેમનાથી લોકોમાં ભારે ફાળ પડી છે અને તેની અસર શાળાઓ અને બજારોમાં પણ ખૂબ માત્રામાં જોવા મળી રહી છે. અમેરિકાની અંદર સરકારે 2029 સુધીમાં 170 અબજ ડોલરનું માતબર ફંડ ફાળવ્યું છે, જેવો ઉપયોગ ખાનગી ટ્રેડર્સ રોકવા માટે પણ કરવામાં આવશે, જેઓ ભાગેડુ ઇમિગ્રેન્ટ્સને પકડવામાં સરકારની મદદ કરશે. અત્યારે અમેરિકામાં સ્થિતિ એવી છે કે લોકો ગ્રીન કાર્ડ ઇન્ટરવ્યૂ કે નેશનલાઇઝેશન સેરેમનીમાં જાય છે ત્યારે પણ ધરપકડ થવાની ભીતિ સેવાઈ રહી છે. આ આખું મિશન માનવીય અને આર્થિક રીતે કેટલું સફળ રહેશે તે તો સમય જ આપણને બતાવશે, પરંતુ હાલમાં તો 2026નું વર્ષ ઇમિગ્રેન્ટ્સ માટે કસોટીની જંગ જેવું બની ગયું છે અને દરેક પગલા પર ખતરો મંડળાઈ રહ્યો છે.